નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત રેલવે સ્ટેશન દેશનું સૌથી અદ્યતન સ્ટેશન બનશે. દેશમાં પ્રથમ વખત રેલવે ઓથોરિટી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારના જીએસઆરટીસી સાથે મળી મલ્ટી મોડલ પ્રોજેક્ટ બનાવ્યો છે. દેશના પ્રધાનમંત્રીના સપનાનું પહેલું અદ્યતન રેલવે સ્ટેશન સુરતનું રેલવે સ્ટેશન બનશે. Surat railway station world class multi modal transportation hub બનશે. 1476 કરોડના ખર્ચે અદ્યતન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તૈયાર કરવામાં આવી રહ્યું છે. દેશમાં પ્રથમ વખત રેલવે ઓથોરિટીએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારના જીએસઆરટીસી સાથે મળી મલ્ટી મોડલ પ્રોજેક્ટ બનાવ્યો છે. રેલવે સ્ટેશનની સાથે બસ સ્ટેશન અને મેટ્રો સ્ટેશન પણ જોડવામાં આવશે. આ દેશનું પહેલું રેલવે સ્ટેશન બનશે કે જે એક સાથે મેટ્રો અને બસ સ્ટેશનની સાથે કનેક્ટિવિટી આપશે. સુરત રેલવે સ્ટેશનની સાથે વર્લ્ડ ક્લાસ મલ્ટી મોડલ transportation હબમાં 25 માળના કોમર્શિયલ બિલ્ડિંગ પણ તૈયાર થશે. વર્ષ 2026ના ડિસેમ્બરના અંત સુધીમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશનનો પ્રોજેક્ટ પૂર્ણ થઈ જશે. 4 વર્ષના આ પ્રોજેક્ટમાં 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. સમગ્ર રેલવે સ્ટેશનના બ્લુપ્રિન્ટ અને પ્રોજેક્ટની વિગતવાર માહિતી વેસ્ટર્ન રેલવેના અધિકારી દ્વારા આપવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.